અમદાવાદમાં દશેરા પર્વ પર પોલીસનું શસ્ત્ર પૂજન. પોલીસ સ્ટેડિયમ ખાતે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા આ પૂજન કરવામાં આવ્યું. બંદૂક, રાઇફલ સહિતના શસ્ત્રોની પૂજા કરવામાં આવી. પોલીસ દળમાં શસ્ત્ર પૂજનનું વિશેષ મહત્વ રહેલું છે. સમાજમાંથી ગુનાખોરી, નશાનો કારોબાર સહિતની બદીઓ દૂર થાય તેના માટે માતાજીને પ્રાર્થના કરી.
આજે પહેલાં તો અમદાવાદ વાસીઓનો અમદાવાદ પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે વિજયલક્ષ્મી દિવસ છે અને તહેવાર છે, દશેરાનો તહેવાર છે અને આ વિજયલક્ષ્મીની દિવસે બુરાઈ ઉપર અચ્છાઈની જીત થઈ હતી અને હું અમદાવાદ પોલીસ વતી મા અંબેનું ગુજારિશ કરું છું, વિનંતી કરું છું, જેટલી બી શક્તિ, ચાહે પેનની શક્તિ હોય, કાગળની શક્તિ હોય, શસ્ત્રની શક્તિ જેટલા આપી છે એના અમારે મારફતે સદુપયોગ કરાવે અને સમાજમાં જેટલી બી બદીઓ છે, ચાહે વો સાયબર ક્રાઇમની હોય, ડ્રગ્સની હોય યા બીજા કોઈ ક્રાઇમની હોય, એનો દૂર કરે. અને તમામ મીડિયાનો મિત્રોનો પણ આજનો દિવસનો ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને હું ફરીથી મા અંબેનો વિનંતી કરું છું, આવતા વર્ષે આ બધા સમાજમાંથી બદીઓ દૂર થાય અને શાંતિનો સ્થાપના થાય.